જય હિન્દ મિત્રો, આજે હું તમને જે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરાવતી એકેડેમી વિશે જે સાચી માહિતી છે એ હું તમને આજે જણાવીશ. તો કે આજે યુટ્યુબમાં તમે જોતા હશો કે એકેડેમી વિશે ઘણા બધા લોકો ખોટી કોમેન્ટ કરતા હોય છે અને ખોટી રીતે એકેડેમીવાળા પર બ્લેમ નાખતા હોય છે કે એકેડેમીવાળાના લીધે આવું છે, પેપર અઘરું નીકળ્યું છે. તો આ બધા જે પ્રશ્નો છે તે તમે યુટ્યુબ પર જોતા હશો કે બધા વિદ્યાર્થીઓ કરતા હશે કે એકેડેમીવાળામાંથી પૂછાયું નથી, એકેડેમીવાળા ભણાવ્યું છે પણ એ પરીક્ષામાં આવ્યું નથી. તો આ બધા જે પ્રશ્નો છે તેનો એકદમ સાચો અને સચોટ જવાબ તમને હું આજના વિડીયોમાં આપીશ. તો જો પોલીસ ભરતીની તૈયારી કરતા હોય અથવા સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા હોય તો આ છેલ્લે સુધી આ વિડીયો જોજો, નહીંતર તમે કોઈ બીજો વિડીયો જોઈ શકો છો. તો દરેક વિદ્યાર્થી અથવા એસ્પિરન્ટને જણાવું કે એકેડેમીવાળા એટલે કે જે એકેડેમીમાં જે પણ ફેકલ્ટી છે અથવા શિક્ષક કઈ રીતે તૈયારી કરાવે છે તે તમને પહેલાં તો ખબર હોવી જોઈએ. તમે જો કોઈ પણ એકેડેમીમાં જશો તો પહેલાં તમને શું કરાવશે? તો તમને ત્યાં એક બેઠક રૂમ હશે, ત્યાં તમે જશો તો તમને કહેશે કે તમારે કઈ પરીક્ષાની તૈયારી કરવી છે, કે ક્લાસ 3ની કરવી છે, ક્લાસ 2ની કરવી છે, ક્લાસ 1ની કરવી છે, અથવા કે તમારે કોઈ પણ પરીક્ષાની જનરલ બેચ લેવી છે કે સ્પેશિયલ બેચ લેવી છે, એવું પણ હોતું હોય છે. તો તમે જે પણ બેચ લેશો તો તમને વિગતવાર વાત કરતા હશો અને છેલ્લે તમને એક સિલેબસ પ્રમાણે તૈયારી તમને કરાવશે અને તમને સિલેબસ આપશે. તો વિદ્યાર્થી મિત્રો, તમે કોઈ પણ એકેડેમીમાં જશો તો તમને સિલેબસ એકેડેમીવાળા તમને આપશે અને સિલેબસ પ્રમાણે જ એકેડેમીવાળા તૈયારી કરાવશે. આ મારી વાત તમે સાંભળજો કે એકેડેમીવાળા સિલેબસ પ્રમાણે તૈયારી કરાવે છે. તો સિલેબસ કોણ કાઢે છે એ તમને ખબર હોવી જોઈએ. તો સિલેબસ તમને કોણ કાઢે છે? તો કે એકેડેમીવાળા સિલેબસ કાઢતા નથી. સિલેબસ જે પણ સ્પર્ધાત્મક પરીક્ષાની એક્ઝામ લેતી હોય એ સંસ્થા એટલે કે એ ભરતી બોર્ડ સિલેબસ કાઢતો હોય છે. એટલે કે એ સિલેબસ એની વેબસાઇટ હોય છે અને એ વેબસાઇટ પરથી જે કોઈ પણ એકેડેમીવાળા ગુજરાતમાં જે ગાંધીનગરમાં છે, આપણે કે આણંદમાં છે, દાહોદમાં છે, સુરતમાં છે, જે પણ જગ્યાએ એકેડેમી હશે તે બધા એકેડેમીવાળા વેબસાઇટ પર જઈ સિલેબસ ડાઉનલોડ કરે છે અને ઝેરોક્ષ કરી અને બધા વિદ્યાર્થીઓને આપતા હોય છે. અને જે સેલ્ફ પ્રિપેરેશન કરતા હોય છે તે ઘરે મોબાઈલમાંથી કરતા છે. તો સિલેબસ પ્રમાણે તૈયારી કરે છે. તો એકેડેમીવાળાનો કોઈ વાંક તમને લાગે છે? તો તમારી રીતે સમજીને તમે વિચારી શકો કે એકેડેમીવાળાનો કોઈ વાંક નથી, પણ એકેડેમીવાળાનો વાંક જે પણ વિદ્યાર્થીઓ કેમ કાઢે છે? કારણ કે વિદ્યાર્થીઓએ એકેડેમીમાં ફી ભરી છે અને ત્યાં જો ગાંધીનગરમાં હશો તો ગાંધીનગરમાં તમને ખબર છે કે મંથલી જો રહેવાનો ચાર્જ તમે ગણો તો મંથલી 6,000, 7,000, 8,000, 9,000, 10,000 સુધીનો રહેવાનો ખર્ચો આવતો હોય છે. તો તેવા વિદ્યાર્થીઓ મહેનત 1થી 2 વર્ષ અથવા છેલ્લે જે નવા વિદ્યાર્થીઓ છે 6 વર્ષ ત્રણ તોડ મહેનત કરી છે અને તો પણ પરીક્ષામાં, ને એમાં પણ કઈ પરીક્ષા, કોન્સ્ટેબલ અને પીએસઆઈ, અને એમાં પણ કોન્સ્ટેબલમાં તો કે પરીક્ષામાં પૂછાયું નથી. તો એમાં એકેડેમીવાળા તો સિલેબસ પ્રમાણે તૈયારી કરાવી છે, પણ તો પણ પેપરમાં પૂછાયું નથી. પેપરમાં કેમ નથી પૂછાયું? કારણ કે જે પણ પેપર નીકળ્યું છે તે પેપર સિલેબસ પ્રમાણે પેપર નીકળ્યું નથી, એટલા માટે તમને આવડ્યું નથી. અને જે પણ વિદ્યાર્થી તૈયારી કરી છે એટલે એમને સ્વાભાવિક એક ગુસ્સો છે. તો હવે ગુસ્સો ક્યાં નીકળશે? તો એવા વિદ્યાર્થીઓ જે પણ એકેડેમીમાં તૈયારી કરી આવી છે તે નીચે કોમેન્ટમાં જે ના લખવાના હોય તેવા શબ્દો લખે છે અને એકેડેમીવાળાને જે પણ શિક્ષકો છે શિક્ષકોને કહે છે. હવે શિક્ષકોનો પણ વાંક નથી, એકેડેમીવાળાનો પણ વાંક નથી, કારણ કે એકેડેમીવાળા ટોપિક ટુ ટોપિક સિલેબસ પ્રમાણે તૈયારી કરાવે છે. તે તમે વિડીયોમાં જોઈ શકો છો. તમે ઓનલાઈન જો કોર્સ લીધો હોય તો પણ તમને ખબર પડી જશે. મારો અનુભવ છે કે એકેડેમીવાળા ઓનલાઈન અથવા ઓફલાઈન સિલેબસ પ્રમાણે તૈયારી કરાવે છે. તો એકેડેમીવાળાનો કોઈ પણ વાંક નથી. તો એકેડેમીમાં તમે તમારો ગુસ્સો બતાવો છો એના કરતાં જે પણ ભરતી બોર્ડ છે તેને તમે રજૂઆત કરો કે સિલેબસ પ્રમાણે પેપર તમે કાઢો તો જ બધા વિદ્યાર્થીઓનો ફાયદો છે. તો આ રીતે તમે કોઈપણ એકેડેમીની જો સાચી માહિતી ખબર ના હોય તો કોઈપણ એકેડેમી વિશે ખોટું બોલવાની જરૂર નથી. પણ જો કોઈ એકેડેમીવાળા તમને સિલેબસ પ્રમાણે તૈયારી કરાવતા નથી અને કોઈ જ પણ રીતે તમને કોઈ મટીરિયલ નથી આપતા, કાંઈ જ નથી કરતા, તો તમે એકેડેમી વિશે બોલી શકો છો કે તમે ત્યાં જઈને રજૂઆત કરી શકો છો. પણ હાલમાં મને એવું નથી લાગતું કોઈ પણ એકેડેમીવાળા તૈયારી ના કરાવતા હોય, કારણ કે એકેડેમીમાં જો તૈયારી કરાવશે તો જ બાળકો કે એટલે કે વિદ્યાર્થીઓ જશે, નહીં તો વિદ્યાર્થીઓ જઈ શકશે નહીં. અને એકેડેમીવાળા રિઝલ્ટ ઓરિયન્ટ એટલે કે રિઝલ્ટ આવે એવી જ તૈયારી કરાવે છે. તો એકેડેમીવાળા પર તમે કોઈ પણ જે બ્લેમ કરો છો એ ખોટો છે, અને જો સાચો બ્લેમ હશે તો એ સાચો જ છે. તો હવે તમે શું કરી શકો છો? તો કે હવે બધા વિદ્યાર્થીઓ મેરિટ પર, એટલે કે જે પોલીસ પરીક્ષાની છે, બધા જ વિદ્યાર્થીઓ પોલીસ ભરતીની મેરિટ બાબતે વાત કરતા હોય છે, કોમેન્ટમાં પણ જણાવતા હોય છે. પણ દરેક વિદ્યાર્થી અથવા દરેક એસ્પિરન્ટને જણાવું કે મેરિટનો અંદાજ જો કોઈ પણ આપશે અને તેમાં તમે એડ થશો તો તમે રાજી ખુશી થઈ જશો, તમે રાજી થશો, ખુશ થશો. જો પણ તમે એડ તમે નહીં થાવ તો તમે નાખુશ થશો અને તમને ચિંતા વધી જશે. એટલા માટે હાલમાં તમે તમારા જે પણ મેરિટ બનતું હોય તે તમારું મેરિટ તમે જાણો જ છો. તો એ મેરિટના આધારે અત્યારે તમે જે પણ કામ કરતા હોય, તમે ઘરે રહેતા હોય, તમારું કોઈ કામકાજ હોય, જો તમે ગામડામાં રહેતા હોય તો તમે ખેતી કરી શકો. જો તમે શહેરમાં રહેતા હોય તો નાની કોઈ જોબ કે કોઈ પણ તમે તમારું ઘરનું વર્ક કામ તમે કરી શકો છો. અને જેવું મેરિટ આવશે એ જ રીતે જે હાલમાં પણ જે પણ વિદ્યાર્થીઓ વિડીયો જોવે છે, જે પણ એસ્પિરન્ટ વિડીયો જોવે છે, તેમાંથી ઘણા બધા વિદ્યાર્થીઓ લાગી જવાના છે તે મને ખબર છે. પણ બીજું, ઘણા બધા વિદ્યાર્થીઓ નહીં પણ લાગે, કારણ કે ભરતી છે 11,000ની અથવા કે 12,000ની, તો એ ભરતીમાં જે પણ વિદ્યાર્થીઓ લાગવાના છે તે લાગી જવાના છે અને અમુક વિદ્યાર્થીઓ લાગવાના નથી. તો એવા વિદ્યાર્થીઓ તૈયારી શરૂ કરવી જ પડશે અને જે નવા વિદ્યાર્થીઓ છે તેમને પણ તૈયારી શરૂ કરવી પડશે. તો મેરિટના આધારે તમને 1 કે 2 મહિનામાં ખબર પડી જશે. જે સાચી માહિતી હશે તે હું તમને આપણી આ ચેનલમાં મૂકતો રહીશ. જો તમને યોગ્ય લાગે તો વિડીયો જોજો તમારી માહિતી માટે. જય હિન્દ.